નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અહમદપુર પ્રાથમિક શાળાને ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ 2025-26 મળ્યો. ગુજરાત સરકારના ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ દ્વારા અહમદપુર પ્રાથમિક શાળાની ક્લાઇમેટ ચેન્જ પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓને ધ્યાને રાખી રાજ્યકક્ષાનો ક્લાઇમેટ ચેન્જ વર્ષ 2025-26 એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવેલું હતું. સદર કાર્યક્રમનું આયોજન માનનીય મુળુભાઈ બેરા, કેબિનેટ કક્ષા મંત્રી શ્રી, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, પ્રવાસન તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગુજરાત સરકાર તથા માનનીય સચિવ શ્રી રાહુલ ગુપ્તા સાહેબ, ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ તથા માનનીય ડાયરેક્ટર અજય પ્રકાશ સાહેબ, ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીની અધ્યક્ષતામાં દ્વારકા હોલ, સ્વર્ણિમ સંકુલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મહાનુભાવોના હસ્તે 75,000નો ચેક અને પ્રશસ્તિપત્ર આપી બહુમાન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અહમદપુર પ્રાથમિક શાળા દ્વારા ક્લાઇમેટ ચેન્જ માટે અને પર્યાવરણ બચાવવા માટે છેલ્લા કેટલાય વર્ષોથી શાળા કક્ષાએ અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેમાં ખાસ કરીને ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ તાલે માટે ગામમાંથી જૂના કપડાં એકત્ર કરી દરજી પાસે શાળા દ્વારા કપડાની થેલી બનાવી ગામના દરેક ઘરે પહોંચાડી સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશને બંધ કરવા માટેની પહેલ કરી હતી. સાથે સાથે ઉત્તરાયણ પર્વ પર પતંગ પર વિવિધ વૃક્ષોના બીજ ચીપકાવીને પતંગ ઉડાવવા માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાની પ્રવૃત્તિ પણ છેલ્લા 7 વર્ષથી કરવામાં આવે છે. આ સાથે ઉત્તરાયણ પર્વ બાદ નકામી દોરી એકત્ર કરી તેનો સળગાવીને નાશ કરી પર્યાવરણને હાનિ પહોંચાડવાના બદલે તેમાંથી ખુરશી, બેસવાની ગાદી અને તકિયા તૈયાર કરવામાં આવે છે, જે પ્રકૃતિની નોંધ ચાલુ વર્ષે આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યના મીડિયામાં પણ લેવામાં આવેલ હતી. આ સાથે શાળા દ્વારા ગ્રામ્ય કક્ષાએ વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે તે માટે ફળાઉ વૃક્ષોના ઉછેર પર ભાર મૂકવામાં આવે છે. ટૂંકમાં શાળામાં બાળકોને શિક્ષણની સાથે સાથે પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિશે જાગૃતિ કરી એક જવાબદાર નાગરિક બનાવવાની દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે, જેની નોંધ ગુજરાત સરકારના ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ દ્વારા લેતા અને પ્રોત્સાહનરૂપી પ્રાણવાયુ પૂરો પાડવામાં આવતા પરિવાર ગૌરવની લાગણી અનુભવે છે. રિપોર્ટર મુકેશભાઈ તરાલ, દાંતા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.